Anand જિલ્લાના સોજિત્રા તાલુકાના ખણસોલ ગામના ખેડૂત છેલ્લા ઘણા વર્ષોથી બાપદાદાની જમીનમાં જુદી જુદી ખેતીનો પાક કરતા હતા. છેલ્લા 4 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી કરીને ડ્રેગન ફ્રૂટનો સારો ભાવ મળતા ખેડૂતે ખુશી વ્યક્ત કરી હતી. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. ખણસોલ ગામના ખેડૂત જીતેન્દ્રભાઈ પટેલે છેલ્લા 4 વર્ષથી ડ્રેગન ફ્રૂટની ખેતી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી 14 વીઘા જમીનમાં કરવામાં આવી હતી. આ ડ્રેગન ફ્રૂટની ખેતીમાં પહેલી વખત 3થી 3.5 લાખનો ખર્ચ આવે છે. આ ખેતીમાં બે છોડ વચ્ચે 5થી 8 ફૂટનું અંતર રાખવામાં આવે છે અને એક વીઘામાં 250 જેટલા સિમેન્ટ રેતીના પોલ નાખવામાં આવે છે. આ ખેતી સંપૂર્ણ ગાય આધારિત છે. સર્વપ્રથમ નજર કરીએ ખેડૂતો શું કહી રહ્યા છે તેના પર.
જો ડ્રેગન ફ્રૂટની ખેતીની આપણે વાત કરીએ તો ડ્રેગન ફ્રૂટની અંદર એક વીઘાની અંદર 2.5 લાખનો, 3 લાખનો ખર્ચો છે. એની અંદર 250 પોલ આવે છે. એટલે ડ્રેગન ફ્રૂટની ખેતી બે રીતે થઈ શકે છે. એક તો તમારે પોલ રિંગ સિસ્ટમ અને ટ્રેલિસ સિસ્ટમ. હું મારા ફાર્મની વાત કરું તો આપણે રિંગ સિસ્ટમવાળું ફાર્મ છે. એની અંદર એક વીઘામાં 250 પોલ આવ્યા છે. પર પોલ આપણો 1200 રૂપિયાનો ખર્ચો છે શરૂઆતનો. એટલે 250 પોલ પ્રમાણે 3 લાખનો વીઘાએ ઇનિશિયલી ખર્ચો છે. તમે રોપ્યા પછી 1.5 વર્ષથી 2 વર્ષનું એટલે પહેલું હાર્વેસ્ટિંગ આવે છે, એમાં તમારું પર પોલ 1 કેજીનું હાર્વેસ્ટિંગ આવે છે. એટલે કે 250 પોલ હોય તો તમારું 250 કેજી. ત્રીજા વર્ષે આપણે જોઈએ તો 5થી 10 કિલોનું પ્રોડક્શન આવે છે, એટલે લગભગ 5 ટનની બાજુ આપણે પહોંચી શકીએ છીએ. મારું આ ત્રીજું ચોથું વર્ષ છે, એટલે મારે આ વર્ષે પર પોલ 10 કેજીનું પ્રોડક્શન છે. લાસ્ટ યર 5 ટનનું પ્રોડક્શન લીધેલું હતું. આ વર્ષે અત્યાર સુધીમાં 7 ટનનું મેં હાર્વેસ્ટિંગ કરી લીધેલું છે અને બીજું લગભગ 3થી 4 ટનનું હજુ હાર્વેસ્ટિંગ બાકી છે. હજુ સિઝન ચાલુ છે. એટલે હવે જો ભાવની વાત કરીને માર્કેટની વાત કરીએ ડ્રેગન ફ્રૂટની, તો અત્યારે બજારની અંદર 100થી 150 રૂપિયા પર કેજીનો ભાવ છે. મને 100 રૂપિયાનો, 100થી 110 રૂપિયા કેજીનો ભાવ મને મળી રહ્યો છે. તો આ વર્ષે મારે 2 વીઘાનું મારું જે પ્લાન્ટેશન અત્યારે જે છે એની અંદર મને 10 લાખથી 12 લાખ થવાની વકી છે. 7 લાખ સુધીનું હાર્વેસ્ટિંગ મેં કરી લીધેલું છે.
કેટલા વર્ષની આ ખેતી હોય છે?
આ ખેતી તમે એકવાર પ્લાન્ટેશન કર્યા પછી 20થી 22 વર્ષ સુધી ચાલે છે. એટલે એકવાર ઇનિશિયલી ખર્ચો થાય છે, પણ તમારો ત્રીજા જ વર્ષે તમારા બધો જ ખર્ચ તમારો પાછો આવી જાય છે અને વળતર પૂરેપૂરું તમારું પાછું રિટર્ન થઈ જાય છે. અને બાકીના 19-20 વર્ષ તમે આની અંદર આસાનીથી વીઘે 3થી 4 લાખ રૂપિયા દર વર્ષે તમે કમાઈ શકો છો. બીજી ઇન્ટરક્રોપની વાત કરીએ તો ડ્રેગન ફ્રૂટની ખેતીની અંદર ઇન્ટરક્રોપની અંદર તમે કાકડી છે, રીંગણ છે, ફૂલોની ખેતી છે, એ પણ કરી શકો છો. અત્યારે મારા ફાર્મની અંદર મેં ડ્રેગનની સાથે સાથે કાકડી ઇન્ટરક્રોપમાં કરી છે, તો એ કાકડીમાંથી આપણો જે રનિંગ કોસ્ટ છે એ આપણે ખેતીનો કાઢી શકીએ છીએ. એટલે મારા ફાર્મની વાત કરું તો મેં ડ્રેગન ફ્રૂટ, કાકડી અને ચંદન આ ત્રણ કરેલા છે. એટલે ઇન્ટરક્રોપ કરવાથી આપણો ખર્ચો ઘટી શકે છે, ઇન્કમ મળે છે. એટલે તો આ રીતના જો ખેતી કરીએ, આ રીતના જો મોડેલ બનાવીએ તો આપણને વીઘે ચોખ્ખા ખર્ચ કર્યા પછીના 3થી 4 લાખ રૂપિયા આસાનીથી વીઘે આપણને મળી શકે છે.
અન્ય ખેડૂતોને શું કહેવા માંગશો?
હું ખેડૂત મિત્રોને મારા અનુભવ પરથી એટલી સલાહ કે આપી શકું છું કે આ ખેતી કરશો, આ મોડેલ અપનાવશો તો આપણું જોખમ પણ વેચાશે, કારણ કે અત્યારે આ વરસાદી વાતાવરણ છે, વધારે વેધર અનસર્ટેન છે, તો એવા કન્ડિશનની અંદર આપણે એક ક્રોપ, સિંગલ ક્રોપ કરવાથી જો આખી સિઝનનો આપણો ખર્ચો માથે પડે છે. તો આ પ્રમાણેનું જો મોડેલ બનાવીને farming કરીશું તો આપણે આપણું રિસ્ક પણ વેચાશે અને આપણને સારી એવી ઇન્કમ રહેશે. અને જુદા જુદા ટાઈમિંગ પ્રમાણે ક્રોપ જે આપણે કર્યા છે તો એનાથી આપણને રિસ્ક વેચાઈ અને સારું એવું વળતર રહેશે. તો ખેડૂત મિત્રોને એવી સલાહ આપું કે આ મોડલમાં બાગાયતી પાક કરો, શાકભાજીની સાથે સાથે શાકભાજીની ખેતી અંદરની સાઈડ ઇન્ટરક્રોપમાં કરો અને એગ્રોફોરેસ્ટ્રી કરો, તો ચોક્કસપણે આપણને સારું એવું વળતર મળશે અને આપણી તરક્કી થશે.
જીતેન્દ્રભાઈ પટેલ ખેડૂતના જણાવ્યા મુજબ અમે જાતે જીવામૃત, બીજામૃત, ઘન જીવામૃત આ તમામ અર્ક બનાવીને ડાયરેક્ટ છોડને પહોંચે એ રીતના ટપક પદ્ધતિના પ્રમાણે એને મૂકવામાં આવે છે. આ ખેતીની જો વાત કરવામાં આવે તો આ ખેતી શરૂઆતના 2-2.5 વર્ષ પછી એનું ફ્લાવરિંગ શરૂ થાય છે. ફ્લાવરિંગ શરૂ થતાની સાથે જ પહેલું કટિંગ મળે છે. પહેલા કટિંગમાં 42 દિવસ પછી ફરી બીજું કટિંગ આવે છે. ત્યારબાદ પહેલા વર્ષે એકનો જો વાત કરવામાં આવે તો એક છોડ ઉપર 3 કિલો જેટલું એક છોડ પર ફ્રૂટ મળે છે. બીજા વર્ષે 5 કિલો અને ત્રીજા વર્ષે એક છોડ ઉપર 7 કિલો જેટલું વજન મળતું હોય છે. ચોથા વર્ષે 10 કિલો વજન મળે છે. જો આ ખેતીની વાત કરવામાં આવે તો આ ખેતી 20 વર્ષ સુધી થાય છે અને આવક ડબલ થાય છે. ગયા વર્ષે 5 ટન જેટલું ડ્રેગન ફ્રૂટ આવ્યું હતું. આ વર્ષે 10 ટનથી વધુ ડ્રેગન ફ્રૂટ આવતા ખેડૂતમાં ખુશી જોવા મળી હતી. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.